નમસ્કાર મિત્રો, આજે અમે મોરબીની બાજુમાં આવેલ કબીર આશ્રમમાં પહોંચ્યા છીએ, સોરી કબીરધામમાં પહોંચ્યા છીએ. જિંદગીની પ્રથમ વખત આવા એક ધામની મુલાકાતે આવ્યો છું અને એમાં ખાસ કરીને કબીરધામની તો મારી આ પ્રથમ મુલાકાત છે. બહુ સરસ રમણીય વાતાવરણ છે, બેસવાની અને ખાસ કરીને શિવરામ બાપુ જોડે ચર્ચા કરવાની ખૂબ મજા આવી અને એમના વિચારો સાથે હું પ્રથમ કહી દઉં, હું પોતે પ્રભાવિત થયો અને નસીબજોગ કે આજે એમને જ મળવા માટે આવ્યા છીએ અને તેઓએ મુલાકાત પણ અમને આપી છે, તેઓએ પ્રસાદ પણ અમને આપ્યો. સૌપ્રથમ શિવરામ બાપુ, આપનું કપ્તાન લાઈવમાં હાર્દિક સ્વાગત છે. બાપુ, ખાસ કરીને અમારા વ્યુઅર્સોને એ જાણવાની સ્વાભાવિક ઈચ્છા હોય, મન થાય કે કબીર આશ્રમની ક્યારે સ્થાપના થઈ અને કેવા સંજોગમાં થઈ, એમની થોડીક માહિતી આપો.
આજથી દોઢસો વર્ષ પહેલાં ભાણબા સાહેબ કરીને એક સંત માતૃ શરીર થયું. એમના દ્વારા રાજાશાહીમાં ગામની અંદર કબીર આશ્રમની સ્થાપના થઈ છે, જે નગર દરવાજાની અંદર હાલમાં પણ કબીર શેરી છે. ત્યાં અમારી ત્રણ પેઢી, અમારી પેઢી પરંપરા ગુરુ શિષ્યની પરંપરા છે. એમાં ત્રણ પેઢી ત્યાં થઈ. ત્યાંથી કુંભાર શેરી સ્ટેશન રોડ ઉપર છે, ત્રણ પેઢી ત્યાં થઈ. એટલે દોઢસો વર્ષથી સદગુરુ કબીર સાહેબનો સતનો ઝંડો લઈને દોઢસો વર્ષથી આ સંસ્થાની સ્થાપના મારા દ્વારા આ ગામની બહાર આ વાવડી રોડે આ નવપલ્લવિત જે કબીરધામની સ્થાપના થઈ એ મારા હસ્તક થઈ છે.
શિવરામ બાપુ, ખાસ કરીને આ કબીરધામ આપે સ્થાપ્યું મોરબી બાર, એટલે આમાં આપ કેવી કેવી પ્રવૃત્તિ, શું પ્રવૃત્તિ કરો છો?
મને કોઈએ પૂછેલું કે વર્ષો પહેલા કે સાહેબ, આ દસ વીઘા ખેતર લઈને શું પાછા ખેતી કરવા માગો છો? આશ્રમ તો હોય પણ આ આવડું મોટું ખેતર અને આટલા ઝાડવા વાવ્યા છે, દોઢ હજાર એ વખતમાં ઝાડ હતા અને દોઢ હજારમાંથી એકેય ફળ આપે એવું નહીં. મેં કીધું એ જ મારી પ્રવૃત્તિ છે, ફળ ન આપે ને છતાંય છતાંય પાણીથી જેને સિંચવામાં આવે એ એક ગુપ્ત મારી દ્રષ્ટિ છે. એક પૂર્વાશ્રમમાં મારું શરીર ખેડૂનું છે, કણબી પાટીદારનું છે, પણ ખેતી નથી કરતો. પણ એક પ્રકારે મારી આ ખેડ છે કે અહીંયાથી આ ભૂમિ, આ ધરા ભજન દ્વારા, સત્ય દ્વારા એવી બને કે એમાં એક નવો માણા ઉગે અને માનવની ખેતી થાય, નવો માણા ઉગી અને અહીંયાથી એ જીવનને રેલાવે. એટલે આ જીવન દર્શનની સાહેબ આ ખેડ છે મારી સાહેબ.
બહુ સરસ વાત કરી શિવરામ બાપુ આપે. શિવરામ બાપુ, ખાસ કરીને સર્વધર્મ સમભાવ, આ અંગે આપનો શું ખ્યાલ છે?
સાહેબનું સત્ય જ ઈ છે, સર્વધર્મ. પહેલી વાત તો ધર્મની વ્યાખ્યા સત્ય, સત્ય એ જ ઈશ્વર, અને એ સત્ય આપણામાં સ્થાપિત સંતોએ, અનુભવી પુરુષોએ આત્મ સ્વરૂપે જે લખ્યું છે, અને એની જેને પહેચાન આવે એને પછી શીખવું ન પડે કે સમભાવ કેને કહેવાય. સિયા રામ અમે સબ જગ જાની કરહું પ્રણામ જોરી જુગ પાની, સાઈ તેરી સાઈ આ ખાલી સેજ ન કોઈ. પછી એને એ જ દર્શન દેખાય, એને શરીર ન દેખાય પણ શરીરની અંદર રહેલું સત્યનું જ એને દર્શન થાય અને પછી સમભાવ આવે. બુદ્ધિના ઘરમાંથી આવે એનું બહુ લાંબુ ટકે ને, સ્ટેજ સ્ટેજ સુધી ટકે અને લાગે રૂપાળું, વાહ વાહ ભાઈ ભાઈ હાજી સાહેબ, પણ કહેની મીઠી ખાંડસી રહેની કડવા લીંબ. જેને હૃદયમાં જ સાહેબ પ્રત્યેક પ્રત્યેક પ્રત્યે પ્રત્યેક જીવ પ્રત્યે સમભાવ હોય એ તો ભીતરમાંથી ઉઠ્યો હોય, અને જેને સત્યની પ્રતીતિ થઈ હોય, સતનું અનુસંધાન થયું હોય, એને સમભાવ શીખવું ન પડે. એ જીવતો હોય એ જ સમભાવ હોય સાહેબ. એ ક્ષમતા અને સાહેબનું તો એ સંભાવના ઉપર તો આખું આ નિર્માણ છે સાહેબ. હમણાં આપે કીધું અમારે તો બંદગી છે, આપ અમારા બંદગીમાં જોશો, અમારી બંદગી જુદી પ્રકારની છે સાહેબ. અમે નથી પલોઠી વારતા, નથી ઢીચણિયા ભર થતા, ઢીચણિયા ભર એ તમારી સ્થિતિ છે. હિન્દુ પલોઠી વાળીને પગે લાગે. અમારી બંદગી ધીરુભાઈ કરો તો બંદગી, અમારી બંદગી તમે જો સહેજ ફેરવો જો દેખાય તો અહીંયા કરશે. લો જો આ ખોબો ધરે છે, આ ઊભા પગે છે અને બોલે છે બંદગી સાહેબ, પાયે લાગુ સાહેબ. આ જ સમભાવ છે. પાયે લાગુ હિન્દુ સંસ્કૃતિનો શબ્દ છે અને બંદગી એ ઇસ્લામિક શબ્દ છે. પાયે લાગુ સાહેબ, બંદગી સાહેબ, અમારા જેટલા અનુયાયીઓ છે એની રેણીમાં સમભાવ છે. એ નથી પલોઠી વાળીને બેસતો, નથી ઊભો ઊભો આમ કરતો, પણ ગુરુ પાસે કરપાત્રી બની અને હવે હિન્દુ આમ કરે, આપ આમ કરો, આ બેમાં બેમાંથી સાહેબે પરમ સત્ય કીધું, કરપાત્રી બનીને ગુરુ ઉપર કૃપાનો પ્રસાદ લે તો સમભાવ આપમેળે પ્રગટશે.
બહુ સરસ વાત કરી બાપુ આપે. બાપુ, મને આપણે બાજુમાં જ આપના દ્વારા મોરારી બાપુની કથાનું બહુ સરસ આયોજન થયું હતું અને મને એવી પણ માહિતી છે કે મોરારી બાપુ અહીંયા અવારનવાર પધારે છે. એ જગ્યાનો આપનો સંબંધ કે રહસ્ય શું, થોડી એના વિશે વાત કરો.
બાપુની કૃપા છે, વ્યક્તિ તરીકે મારી ઉપર કૃપા છે અને મારા જીવનથી બાપુ પૂરા વાકેફ છે. અત્યારથી ઇતિ સુધી એ એ પુરુષ તો એક દિવ્ય દ્રષ્ટિ પામેલા પુરુષ છે, પણ રહેણી અને કરણીનો સમન્વય બાપુને જોતા આશ્રમની પ્રત્યેક પ્રવૃત્તિમાં આવડું મોટું મોરારી બાપુની કથા હોય અને એમાં આશ્રમ દસ પૈસા ડોનેશન ન લે, આવું તો બહુ ઓછું બને. નવ દિવસ સુધી એક જ આલેખ લાગે, કહે કબીર કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. અને આ સમન્વય બીજો સંભાવ કયો? આ તમે મારી ઘરે સાંજે વારુમાં રોટલા અને ગાયુંના દૂધ ખાધા, આ જ સમ આ જ સંભાવ સાહેબ. પણ આ બે દીમાં બે દીમાં આનું અજવાળું ન થાય, પણ કરત કરત અભ્યાસ ધીરે ધીરે થાય સાહેબ. એટલે બાપુની આ ભૂમિ ઉપરની આ દ્રષ્ટિ છે કે એવું સાધુનું શરીર હોય, મારી કથા હોય અને બાપુની કથા હોય તો તો ખનખનિયા પૈસામાં જો એક પાઉન્ડમાં જે હારી પેટ થઈ શકે એમાં. અને અમારી પાસે તો ઘણા બધા ઉપકરણો હોય ને, અહીંયા વિદ્યાદાન આપી છે, ગૌ સેવા થાય છે, અન્નક્ષેત્ર ચાલુ છે, એવા કોઈ ટોપિક મેં આપ્યા નથી. હું હરદમ એમ કહું ભાઈ તો મારો શોખ છે, ગાયું છે, મને દૂધ ભાવે એટલે હું ગાયોની સેવા કરું છું, એમાં કંઈ બોર્ડ મારવાની જરૂર નથી. મોટું ઘર હોય, મોટી બિરાદરીનું ઘર હોય તો પાંચ પચીસ જમતા હોય, એમાં બોર્ડ અન્નક્ષેત્ર મારવાની જરૂર નથી. હવે આવી પરફેક્ટ જીવનની રહેણી કરણીમાં એનેથી બાપુની એમ છે આવા બાવા ઓછા છે, એટલે બાપુને થોડું અહીંયા આવવું થોડું વધારે એ પણ ગમે છે, એ કારણ છે કે હા. અને ઘણીવાર બાપુ એમ પણ કહે કે શિવરામ બાપુ કોઈનો દ્રોહ ન કરે પણ વિદ્રોહ તો જરૂર કરે. વિદ્રોહી બાવો છે.
બહુ બહુ સરસ વાત કરી બાપુ. શિવરામ બાપુ, ખાસ કરીને કબીરજીનું સર્વધર્મ સમભાવનો સંદેશો અને કોઈ દોહરો આપણા દર્શકોને સંભળાવો તો.
કબીર સાહેબનું જીવન જ સંભાવ છે. સાહેબને જ્યારે અંતિમ સમયે અવતાર કાર્ય પૂરું કરીને અંતર્ધ્યાન થવાના સમયે કબીર સાહેબ કાશી છોડીને, લોકો પચાસ ગામથી મરવા માટે મગર કાશી જાય, આજુબાજુના પચાસ ગામમાંથી મરવાનું થાય ત્યારે બાળવા અને મરવા કાશી જાય. ત્યાં સવા સો વર્ષ સુધી સાહેબે પોતાનું અવિરત સત્ય માર્ગનું કાર્ય કરી અને અંતિમ સમયે મગરમાં જાય. તો મગરમાં સાહેબ લોકો અહીં આવે ને આપ મગર જાઓ ને મગરમાં તો કે મગરમાં મરે એ ગધેડો થાય અને કાશીમાં મરે એને મોક્ષ મળે. એટલે પણ મગરને, જમીનને અને ગધેડાને અને કાશીને મોક્ષને શું લેવા દેવા? તારી જીવનની રૂઢી કરણી હોય તો મોક્ષ, તો મુક્ત જીવાત્મા થાય, બાકી આમ. એટલે સાહેબ અંતિમ સમયે ત્યાં ગયા છે.
ત્યાં છેલ્લે પર્ણકુટીમાં સાહેબ જ્યારે અંતર્ધ્યાન થયા છે ત્યારે પર્ણકુટીમાં ફૂલનો બે ઢગલા મળ્યા છે. કુટીર ખોલે છે, બે ઢગલા મળે છે. એમાં એ વખતમાં સિકંદર લોધી વંશના સિકંદર લોધી, બિજલીખા પઠાણ, સિકંદર એ વખત શેખ તકી યાના ધર્મગુરુ છે, એ બધા પણ અંતિમ સમયે ત્યાં છે. એ કહે અમારા પીર પૈગંબર છે, ખબરદાર કોઈ અડતા નહીં. ઓલા કે અમારા ગુરુ છે, ખબરદાર બોડીને અડતા નહીં. જ્યારે પછી પડદો ખોલે છે તો અડધા ફૂલના ઢગલા હિન્દુ લઈ જાય છે, અડધા મુસ્લિમ ભાઈઓ લઈ જાય છે. અત્યારે પણ ત્યાં કબીર સાહેબની મસ્જિદ પણ છે અને કબીર સાહેબની સમાધિ પણ છે. અહીંયા સાંજે આરતી થાય છે, અહીંયા સાંજે બાંગ પુકારાય. ભારત સરકાર એની રખેવાળી કરે છે. આ કોમી દર્શન જીવતા તો કર્યું, પણ મર્યા પછી પણ આજે છસો વર્ષે એ દિવ્ય દર્શન ઊભું છે. ક્યારેક મગર જવાનું થાય, કબીરનગર આખું છે, એ કબીરનગરની વચ્ચે આ ત્રીસ વર્ષ ત્રીસ વીઘાની આખી વાડીમાં કોમી એકલાસનું રૂડું, એટલે ભારત સરકાર હાચવે છે. અને આ પરમ સત્ય છે સાહેબ.
બહુ સરસ વાત કરી. જો કે કબીર સાહેબનું જીવન જ એક સર્વધર્મ સમભાવ છે, બાપુએ વાત કરી મુજબ. બાપુ, ખાસ કરીને કબીર સાહેબનો આજના સંદર્ભમાં શું સંદેશ હોઈ શકે?
જબ આયો તું જગત મેં જગ હસે તુમ રોઈ, કરની એસી કર ચલો તુમ હસે ઓર જગ રોઈ.
બહુ બહુ સરસ. બાપુ, ખાસ કરીને ગાંધીજી ઉપર કબીર સાહેબનો પ્રભાવ હતો, કઈ બાબતનો પ્રભાવ હતો?
ગાંધીજી સતપૂત અને સત્યનું જ પૂતળું હતું, અને કબીર સાહેબમાંથી એમને સત્ય સત્યથી બહુ પ્રભાવિત હતા, કબીર સાહેબના સત્યથી. અને એ જ સત્યનો દોર લઈ મેં એક ઠેકાણે વાંચ્યું છે, કસ્તુરબાને પણ પૂતળીમાં કબીરપંથી હતા. કબીર સાહેબ, જોકે સાહેબનો તો પંથ છે, સાહેબનો સંપ્રદાય નથી. સંપ્રદાય એ એ કંઈક જુદી મેખલા છે, સાહેબનો પંથ છે અને પંથ માથે હવ હાલી શકે. આ કોઈના બાપુ કોને, આ તો હિયારો પંથ છે. એટલે એ પંથ અને એ સત્યનો પંથ હતો, એટલે ગાંધીજી ઉપર સત્યની બહુ આભા પડી છે અને એ પરમ સત્ય ગાંધીજીએ ઈશ્વર તરીકે પ્રતિપાદિત કર્યું.
બાપુ, પંચાસિયા ગામમાં મોરારી બાપુ પધારી રહ્યા છે તેર તારીખે. પંચાસિયા ગામનો તમને ટૂંકો પરિચય આપું તો દર્શકની જન્મભૂમિ છે. જીતુદાનભાઈ ગઢવી ત્યાં ઉછર્યા છે આવી અને અત્યારે સમાજની અને શિક્ષણની ખાસ સેવા કરે છે એવા અમારા હાજી સાહેબ પણ ત્યાં છે. આ સિવાય એગ્રીકલ્ચરના સચિવ થઈ ગયા ગાંધી ગુજરાત રાજ્યના, એ પણ પંચાસિયાના હતા, નિવૃત્ત થઈ ગયા છે અત્યારે. આ ભૂમિ ઉપર મોરારી બાપુ આવી રહ્યા છે અને આયોજક એમના મુસ્લિમ છે.
એક સ્ટેજ ઉપર એક મુસ્લિમ ધર્મગુરુ હશે અને મોરારી બાપુ પણ હશે. એટલે આ જે આયોજન થયું છે એ આયોજન વિશે આપ શું કહેશો?
બહુ રૂડું દર્શન છે. બાપુ પંચે પંચાસી આવવાના પાછળના ઘણા બધા વર્તમાનકાલીન હેતુ છે. એક તો બાપુના મગજમાં મનુભાઈ ફરે છે,
જી બિલકુલ સાચી વાત,
બાપુના મગજમાં જીતુ ફરે છે.
જી
જીતુભાઈ ગઢવી મારી યાર ગાઢ એનો પરિચય.
જી
મનુભાઈ વિશે પણ બાપુની અને હાજી સાહેબની વર્તમાનકાલીન ઉપસ્થિતિ, કારણ કે ચાલક યંત્ર તો જોઈએ ને, સમન્વયનું એક ચાલક યંત્ર હાજી સાહેબ છે કે એમની વાણી દ્વારા પણ એ આપણને સંભાવનો ખ્યાલ આવે. એટલે આ એટલે મને પહેલી આશ્ચર્ય થયું. આને મને ધીરુભાઈ મને બોલ્યા કે બાપુ આવે છે. મને એમ થયું કે પંચાસિયામાં એવું ઊંડાણમાં શું પડ્યું છે કે બાપુ ઠેઠ ત્યાં આવે. મને પહેલો જ વિચાર આવ્યો. અને બાપુ અહીંયા સુધી આવતા હોય અને મોટામાં મોટી તો સાહેબ હાજી સાહેબની એ સેવા છે કે આવું પરમ સત્ય પ્રાગટ્ય પુરુષને આ પંચાસિયા ગામના પાથર સુધી લઈ આવ્યા. મનુભાઈ વહી ગયા અને જીતુભાઈ વહી ગયા, પણ એ એ એ શ્રેય જાય છે હાજી સાહેબને કે ગામની પાવન ધરાને આ વિભૂતિ પુરુષની વાણી દ્વારા એમના દર્શન દ્વારા પાવન થશે. ધન્ય હો.
બાપુ, ખાસ મોરારી બાપુ લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી છવ્વીસ વર્ષ પછી વાંકણમાં પધારી રહ્યા છે. હા, અને આયોજક હાજી સાહેબ છે અને મોરારી બાપુ હોય એટલે પબ્લિક તો ઉમટી પડે. ત્યારે ખાસ કરીને અમારા દર્શકો જે જનતા છે એને આપ શું સંદેશો આપશો?
આમ તો હાજી સાહેબે આ સંભાવ વિશે બાપુનું અહીંયા આગમન કરાવ્યું અને મોટા મોટો પહેલો તો ફાયદો એ કે આ પરમ સત્યને પામેલા પુરુષને આટલી નજીકથી ગામને જોવાનો દર્શનનો લાભ મળશે, એનાથી મોટો વિશેષ લાભ કયો હોઈ શકે? અને એમની ફેસ ટુ ફેસ વાણી ગામના અને પ્રત્યેક બિરાદરીઓ સાંભળશે, એ એ શબ્દની જે ચેતસિક જે ભૂ એ એ ભૂમાં એ પ્રગટશે. એ એ સાહેબ એ બહુ મોટી વાત છે કે આવા પુરુષો જ્યાં જાય ને એ એ ત્યાં ઘણી બધી બધી હારે લેતા જાય છે. એ એ અજવાળાના કારક છે. એ એ અજવાળું અંધારાના ઉલે છે અને અજવાળું કરતા જાય છે. સાહેબ, આની બહુ દીર્ઘકાલીન એની અસરની આપણને ખ્યાલ આવતો હોય છે. એક જુંડાણા કે જુનાગઢની બાજુમાં ત્યાં પણ એક કોઈ ફકીર હતા ને હું બાપુ સાથે, હવે એ એ કંઈક શિવ મંદિર એમને કરેલું ને બંનેનું સમન્વય હતો ને બાપુ સાથે હું ગયેલો.
મિત્રો, આજે આપણે શિવરામ બાપુ જોડે ચર્ચા ખૂબ કરી. ખાસ કરીને મોરારી બાપુ આવે છે એ હાજી સાહેબ માટે નહીં, પંચાસિયા માટે નહીં, પણ વાંકાનેર માટે ગૌરવની અને આનંદની વાત છે. તે માટેનો બધો જ શ્રેય હાજી સાહેબને જાય છે. અને અત્યારે અમારી સાથે હાજી સાહેબ પણ પોતે છે. હાજી સાહેબ, આપ આ બાબતે કાંઈ વાત કરવા માંગતા હો તો?
અહીંયા શિવરામ બાપુની ઉપસ્થિતિમાં બાપુએ સરસ વાત કરી કે ભાઈ, અમે તો ખેતી કરીએ છીએ, પણ આ ખેતી એ સામાન્ય ખેડૂત કરે એવી ખેતી નથી, પણ આ ચેતનાની ખેતી છે. એ ખેતીનો ફાલ ચોક્કસ અને ચોક્કસ એ સમભાવવાળો જ નીપજે. સવાલ એ છે કે વર્ષો પહેલાં મધ્યકાલીન હિન્દી સાહિત્યમાં કબીર સાહેબના સો દોહા એ અમારે ભણવાના આવતા, ઘણા દોહરા, પણ એમાંનો એક જે અત્યારે આ સમભાવના અનુસંધાને આપણે સહજ વાત થાય છે તો વાત કરીએ. કબીરા ખડા બાજાર મેં સબકી માંગે ખેર, કબીરા ખડા બાજાર મેં સબકી માંગે ખેર, ના કિસી સે દોસ્તી ના કિસી સે બેર. સાહેબ, દુનિયામાં રાગ અને દ્વેષના જ પ્રશ્નો છે, એટલે બુદ્ધનું તો એક અમર વિધાન છે, મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા. તો આ મૈત્રીનો સંબંધ જો સ્થાપિત થઈ જાય તો માનવજાત સો ટકા સો ટકા સો ટકા સુખી થાય. જ્યારે કોઈને રાગ નથી, કોઈને દ્વેષ નથી, તો એ ષડરીપુમાંથી મુક્તિ એ જે છે, તો એ કબીર સાહેબનો ખરા અર્થમાં સમભાવ માટેનો સૌથી મોટો સંદેશ છે. અને અત્યારે આપણે શિવરામ બાપુની ઉપસ્થિતિમાં કબીરધામમાં જ્યારે છીએ ત્યારે ચોક્કસ અને ચોક્કસ આ સમભાવના આંદોલનો બાપુની પ્રેરક ઉપસ્થિતિ દરમિયાન આપણા સમગ્ર પંથકમાં, સમગ્ર ગુજરાતમાં, ભારત દેશમાં નહીં દુનિયાભરમાં પ્રસરે. કારણ કે શાંતિની જરૂરિયાત તો દુનિયા આખીને છે, અને સમભાવ વિના શાંતિ નથી. ગાંધીને કોઈકે પૂછ્યું કે બાપુ, શાંતિનો કોઈ માર્ગ ખરો? તો કે હા હા છે ને. તો કે શું? તો કે શાંતિ. શાંતિનો માર્ગ એ જ શાંતિ, અને એ સમભાવ વિના શાંતિ આવવાની નથી. તો આપણે સૌ સદભાગી છીએ કે અહીંયા આવા એક પવિત્ર ઉર્જાવાન વાતાવરણમાં આપણે શિવરામ બાપુની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજી શક્યા છીએ. આભાર કપ્તાન.
મિત્રો, આજે શિવરામ બાપુ આપને, બાપુ ખાસ કરીને તમે અમને સમય આપ્યો, અમારી સાથે વાતચીત કરી, તે માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને આપની અનુમતિ થોડુંક વિઝ્યુઅલાઇઝેશન કરી. હા મિત્રો, અત્યારે આપ જુઓ છો તે બાપુ શોખથી અને એક નાની ગૌશાળા અહીંયા છે તે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તમે અહીંયા વ્યવસ્થા જોશો તો એવું લાગશે કે આ માત્ર કરવા માટે નહીં પણ દિલથી થયેલું કામ છે. લગભગ આશરે વીસેકની આસપાસ અહીંયા ગાય છે. મિત્રો, અહીંયા શિવરામ બાપુએ આપણી સાથે વાત કરી, હાજી સાહેબે પણ વાત કરી અને અમે અહીંયા આવ્યા. બહુ લાગણીથી શિવરામ બાપુએ અમને પ્રસાદ આપ્યો, અમારી સાથે ખૂબ ચર્ચા કરી અને ખૂબ મજા આવી. તેમના વિચારો જાણીને ખૂબ આનંદ થયો કે આજના સમયમાં આ આવી વ્યક્તિ છે અને એમાંય ખાસ કરીને કબીરધામ ચલાવી રહ્યા છે અને કબીર વાણી છે, તો એમના વિચાર આવા જ હોય એ હકીકત છે. ઓકે મિત્રો, આપથી હવે રજા લઉં છું. ફરી પાછા ક્યારેક લાઈવમાં અથવા રેકોર્ડમાં મળશું. બાય.